તાલુકાના હેમંતભાઈ સિનિયર હતા કે એમને એક ચૌહાણ નામની સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસ લાખ રૂપિયાની માંગણી કરતો હોવાની અલગ અલગ જગ્યાએ એમને ફરિયાદ કરી હતી જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ કુવાર અને મીર દ્વારા એક રેડ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને ટોટલ બેતાલીસ લાખ પચાસ રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ એક્સોશન આ માંગેલા હતા અને જો ન કરવું હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વી આર મોલ ના ઉપર ફૂડ ઝોન માં બોલાવેલા હતા આ બાત ની આધારે ક્રાઇમ બ્રાન્ચ ના પીએસઆઈ કુવાર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સોશનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ અર્થે આ ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુ સુધી સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા ફોન કોલ્સ કરતા હતા અને હિતલ બેન એવું થયું કે આ ફાઈનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે એટલે એમની સાથે વિડીયો કોલ ન્યુડ કોલ આ બધા કોલ નું રેકોર્ડિંગ કરી લીધું હતું અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને બ્લેકમેલિંગ નું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા જે